નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાત તરફ આવ્યું છે વાદળોનું ઝુંડ. આ અઠવાડિયા દરમિયાન વરસાદ કેવો રહેશે તથા અતિ ભારે વરસાદની નવી આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, જૂનના અંતિમ સપ્તાહમાં વરસાદે ધબધબાટી બોલાવી છે. અટવાયેલા વાદળોનું ઝુંડ ગુજરાત તરફ અચાનક ઘસી આવ્યું હોય તેમ ગુજરાતમાં ઠેર ઠેર વરસાદ નોંધાયો છે. પૂર્વ અને બંગાળની ખાડીમાંથી ચોમાસાનો પ્રવેશ થયો છે. ભારતના ઉત્તરથી હવે વાદળોનું નીચે તરફ ઝુંડ ઉતરી રહ્યા છે, જે પૂર્વીય વાદળો સાથે એકબીજા સાથે ટકરાઈને અરબ સાગરમાં પહોંચીને વિક્ષોભની મળીને ફરી પશ્ચિમી હવાઓ સાથે ગુજરાત અને મહારાષ્ટ્રના રસ્તે પહોંચ્યા છે. મિત્રો, અરબ સાગરમાં વાદળો મસ્કત સુધી પહોંચીને વિખેરાઈને ફરી ભારત તરફ પરત ફરી રહ્યા છે, જેથી મુંબઈમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી છે. તેની અસરથી દક્ષિણ ગુજરાતથી મધ્યપ્રદેશના પશ્ચિમી ભાગમાં તેની અસર જોવા મળશે. વાતાવરણના આ સમીકરણને કારણે જુલાઈના પ્રથમ સપ્તાહમાં ગુજરાતના વાતાવરણમાં જબરદસ્ત મોટો પલટો આવશે. આ કારણે ગુજરાતમાં મુશળધાર વરસાદ પણ આવશે. મિત્રો, રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની પણ આગાહી છે. હવામાન વિભાગે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ વરસશે. આજે ભરૂચ, સુરત અને નવસારીમાં ભારે વરસાદની આગાહી છે, તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે પોરબંદર, જુનાગઢ, અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. ભાવનગર અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ આવી શકે છે. જુલાઈએ વલસાડ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. 1 જુલાઈએ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં ભારે વરસાદની પણ આગાહી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે, જ્યારે મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આંકડા અનુસાર 1 જૂનથી 27 જૂન સુધીમાં જુલાઈમાં ગુજરાતમાં 52% વરસાદ નોંધાયો, જે 1થી 27 જૂનમાં વરસાદ થવો જોઈએ તેના કરતા 48% જેટલો ઓછો વરસાદ છે. આટલા સમયમાં ગુજરાત 90 મિલીમીટર જેટલો વરસાદ થવો જોઈતો હતો.
મિત્રો, અંબાલાલ પટેલની આગાહી પણ કરતા જણાવ્યું છે કે શ્રવણ પંચકમાં વરસાદ થાય તો પછી સારો વરસાદ થાય. ગુજરાતમાં પંચક શરૂ થવાની સાથે જ વરસાદ પણ થતા સારા સંકેત ગણાયા છે. આજે સવારે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મેઘરવો વરસાદ એ ચોમાસાના આગમનનું સૂચન છે. 4 જુલાઈથી 8 જુલાઈની વચ્ચે સારો વરસાદ થવાની શક્યતા રહેલી છે, જ્યારે રથયાત્રા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ રહેશે. અષાઢ સુદ બીજે આથમતો સૂર્ય વાદળોમાં રહેવાની પણ શક્યતા રહેલી છે. મિત્રો, 11 જુલાઈએ ઈશાની વીજળી થાય તો વીજળી સર્પ આકારે સફેદ રંગની થાય તો 3.25 મહિના વરસાદે રહેવાની શક્યતા છે. જ્યારે 15 અને 16 જુલાઈએ રાજ્યમાં પવન સાથે વરસાદની શક્યતા રહેલી છે. 17 અને 18 જુલાઈએ મુંબઈ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે 19થી 22 જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.